આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના પીપળી ગામે આવેલા નાગણેચી માતાજીના મંદિરે પંદરમાં પાટોત્સવ નિમિત્તે નવચંડી સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરા તાલુકાના પીપળી ગામે આવેલા નાગણેચી અ, માતાજીના મંદિરે જ્યારે આ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવચંડી યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા છે. સવારથી જ નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો છે, જેમાં પંદર જેટલા જોડાઓ એ પૂજાનો લાભ લીધો છે. વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સાંજે ભવ્ય મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ તેમજ ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
આજરોજ પીપળી ગામે મા નાગનેશ્વરી માના નિજ મંદિરે પંદરમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સવારથી જ, આજ રોજ સવારથી જ માતાના નિજ મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદર જોડા પૂજા વિધિનો લાભ લઈ રહ્યા છે. સમસ્ત સમ- રાઠોડ સમાજના આગેવાન અને ગ્રામજનો પણ આ પૂજા અર્ચનમાં અને માતાજીની સેવા યજ્ઞમાં જોડાયેલા છે. વર્ષોથી નિયમિત રીતે સતત પંદર વર્ષથી આ પૂજા યજ્ઞનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે, જેમાં પૂજા વિધિ બાદ સાંજે પાંચ વાગે શ્રીફળ હોમ, ત્યારબાદ ભવ્ય મહાભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, પરંતુ આ સેવા યજ્ઞની અંદર ગ્રામજનો અને આજુબાજુથી જિલ્લાના આગેવાન પણ સાંજ રોજ અ, માતાની અ, સેવામાં પણ હાજર રહે છે અને દર્શનનો ખૂબ મોટો લાભ લઈને અમને સહકાર આપી રહ્યા છે. એ બદલ અમે સૌ ગ્રામજનો આ સર્વનો આભાર વ્યક્ત કરીએ છીએ.